આ જો કોઈ ના ગઈ.
શું તાર જે તારથી એ ડબલ મોટો.
આ જોયું છે બધું?
હા.
હું કહું ને તો આખું ગુજરાત ઊંચું કરું, ગુજરાત નહીં, આખું ભારત ઊંચું કરું.
ઊંચું કરી એક વાર બસ નહીં પાવ ઊંચું કરવા.
લા બે.
એ બીજું ફાડો રા યાર, મારજો કોઈ ના ગઈ.
હવે તું શું ગાય? હું ઓય જ્યો તો પાટણ ગાવા, આખું પાટણ ઊભું થઈ ગયું હતું, પણ હું આવતો જ નહોતો.
પાટણ જ એમ કે તું કે કશું ગાતો નતો.
પાટણ ક્યાં છે તો ત્યાં બખાડો નહીં લે.
સાચી વાત.
બજારમાં ખોટો.
એ તો મારો ભાઈબંધ હતો ને એટલે મને ગાવા ઉતાર્યો હતો ખાલી.
હોવે ના તન તો કાઢી મેલો.
કાઢી મિલશે તો સંપલ છોડે, સંપલ છૂટો પથરા દે.
કાઢી મેલો.
સાહેબ, મારી ઉડાડશે ને હમણાં, હું કહું ને તો બા બે બે ઊભા થઈ જાવ હોય છે. અને
તમે ચો અત્યારમાં કલાકાર બની ગયા બનશો.
અમે તો કલાકાર હતા, રહેશે અને કાયમ માટે રહેશે.
એટલે શું કરો બધા કલાકારો?
લે આ સપના જોવા કલાકાર
કલાકારો.
બે હાલે અમાર ભેગા થવા આયા બેહો.
સપના. તમને શું થાય?
હા, ચિયા ગામના છો?
ઓળશો? અરે પાટણનો પેલો ડાયરો કરે ધીર્યો.
સારું છે અમે.
પહેલી વખત જોઉં જ રહ્યો ભૂડું હું તમને શું ખોટું.
આ પાટણમાં ગયા હતા ને ઘરે કાઢી આ.
મારી જીવનમાં પહેલી વખત જોયા છે ને એમને.
આ તો આબરૂના કોકરા કરાવે.
શું તમે બધા કલાકાર બનવા દો?
ઓવે આઈરો વાતો કાઢે.
આ આ બેનનું ટ્રેનિંગ આલું છું, હું કલાકાર છું મોટો મોટો.
ઓને બહુ કલાકારનું પૂછડ્યું લાગે.
બહુ સારી છે, ફાડું છે, એક નંબરનો ફાડું ફાડું છે.
કલાકાર છે નહીં, કાલે ફાડે છે.
અને તમે પૂરું બધા ગોડા છો.
પાટણમાં કાઢી મેલ્યા.
શું એમ વાતો કરે છે તમારથી શું થાય? આમ સ્ટુડિયો બુડિયો જો કોક ગો તો પૂરું તમને કોક તમને ઓળખે અને તમારે પૂરું પૈસા આવે.
ઓવે કેટલા પૈસા આયા ભાઈ આવા વસ્તુ?
હા, 2થી 3 કરોડ આવી ગયા.
આ બાઈ કેટલા ના કપાયા તે?
શું પૂરું પાડો છો એટલું?
તો તો ગાડીમાં ફરતો હોય યાર.
હા.
તમે વાત અભળો લ્યા, તમે
ચારીથી
હા.
વાત અભળો મારી. એટલે કોઈ શું બોલવાથી કશું નહીં થાય. અને તમે ચોક સ્ટુડિયો જો ને પૂરું ગો તો તમારે પૈસા આવે. આમ તમારે ડાયરા આવે પૂરું.
સ્ટુડિયો કોઈ લાઈટ નહીં જાતી.
એમ કરો, તમે બધા આમ પ્રેક્ટિસ કરો, ખાલી 10 દાડા પ્રેક્ટિસ કરો. બસ તમે મારો નંબર તો હે ને તમારે કન?
મારે પ્રેક્ટિસ કરવાની જરૂર જ નહીં.
એ તો ખબર છે, મારો નંબર છે ને તમારે કન? બસ તને એમાં મને ફોન કરી દેજો, તમને બધાને હું ગાવા લઈ જઈશ.
આ કલાકાર છે ખબર હે? સુબાબેન જેવું ભાઈ, સુબાબેન જેવું.
લે એવું કેવાય.
એટલે આ સુભાબેન જેવું હો ગાતો અને તમને મેં કીધું એટલું કરો.
વિપુલ સુસરા હું.
વિપુલ સુસરા એમ ને? તું કયો હે ભાઈ?
વાહ વાહ. હું તો વિપુલ ચિત્રા હું છું, ઈ તો જો વિપુલ ચિત્રા છે.
ના કર.
વિપુલ ચિત્રા જેવું તો હું કહું.
તું વિક્રમ ઠાકોર જેવો લાગે, બાલ ને બાલ બધા
આ વિક્રમ
હા, વિક્રમ ઠાકોર જેવો લાગે તું.
વિક્રમ ઠાકોર જેવો લાગે. અને તું ભાઈ કોણ છે?
એ સુમાબેન.
હશે ને.
મારી ઉડાડશો ના, મારી ઉડાડશો ના.
તો હવે મોટી મોટી ઠોકતો હવે સુમાબેન જ છે.
હું ગુજરાતમાં સૌથી મોટો મોટો વિક્રમ ઠાકોર જેવો કલાકાર છું.
પાટણમાં કાઢી મેલ્યા.
મને હે ને તું SM Thakor નો ફેન લાગે નહીં?
હા, સાચી વાત છે.
હા.
તું તો ચિંતા ના કરીશ, તને કલાકાર તો હું બનાવીને જ રહીશ.
મેં SM ઠાકોર નો વિરોધ કર્યો હતો ને, તે SM ઠાકોર મને ભેગો લઈ લીધો એને.
એવું એમ? સારું, હવે ચિંતા ના કરીશ, તને હું કલાકાર બનાવી દઈશ તું તાર. પણ તમે ઈ બેન નહીં, તમને ત્રણ જ બનાવી, તમે
હા, આ બે જ મેલો સાઈડમાં.
તું રહ્યો ને જતો રહે.
ખાલી પ્રેક્ટિસ કરો.
પણ ઓને શું કરે?
આનો
કોણ કુમાર
એવું છે એમ?
હા.
અલા, એ તો ચાલે. તમારે હે ને હવે પ્રેક્ટિસ કરો બધાય, ત્રણે ત્રણને હું ગાવા લઈ જઈશ. તમને બધાને હું હવે પૈસા વાળા કરી દઈશ. ખાલી તમે પ્રેક્ટિસ કરો, 10 દાડા તમને ગબ્બર ઠાકોરના સ્ટુડિયો લઈ જવાના.
ગબ્બર ઠાકોર તો ફેલ માણસ છે.
કેમ?
આ ઓલું ચેડા જેડા કુકરા ગમતું જ નહીં અમને તો.
અલા, ભલે ગમતું ના, તમે ગાઓ તમારું કોકને નહીં ગમે. ઈ રહ્યો હાલ કેટલો ફેમસ થઈ ગયો છે.
સાચી વાત.
ફેમસ તો છે હો.
હા, તો એમ કહું, તમે આમ પ્રેક્ટિસ કરો બધું, તમને હું લઈ જઈશ ગાવા.
પણ ઓની વાતનું શું કરું?
હે?
તું ક્ષેત્રમાં પોણી વાળા, હજી પોણી વાળી આવે જ છે.
એટલે આ પોણી વાળી નહીં, હાથ પગ ધોવાને એટલે લુગડું આ તો પલળ્યું છે એટલે એવું થયું છે મારે, એટલે સડે ના.
ચિંતા ના કરશો.
આરે ગમે એ વાત ફેરવી નાખે. આરે બહુ ખાય છે દૂધી, એટલે આના મળશે બુદ્ધિ.
મારામાં બુદ્ધિ
હવે ચિંતા ના કરશો,
તારા બધા છે બુદ્ધિ.
બુદ્ધિ.
તમને ત્રણને હું પૈસા વાળા કરી દઈશ.
હા
હવે ખાલી 10 દાડા પ્રેક્ટિસ કરો હો.
હા.
સારું, હું જાઉં. સારું, હું જાઉં છું અને તમે બધા મહેનત કરજો. કહું રહો, તમારે હે ખાલી એક એક લાખના જ તમારે એક દાડાના પૈસા આવશે.
મારે તો 2 લાખ તો ફાઇનલ છે, હું તો મોટો કલાકાર
અને તમારું બધું નોમ હશે, આખી દુનિયામાં નોમ હશે.
હશે ને, હાલે છે.
કે એવું
આ તો બસ વધારે થશે.
આ તો ફેલ છે.
હે?
ફેંકવું છે એટલે આ તો ફેંકવું ફેંકવું છે.
મારું નામ ના લેવાનું, 5 લાખ ખરા.
હારું, એ હારું.
પાટણમાં કાઢી મિલે ઈરાજ છે.
તમને પેલા મેન વાત એક કહું કે તમારે ત્રણ કલાકારમાં જવાનું હોય કે એકને જવાનું હોય?
ઉવે ઉવે.
આ બે માં જવાનું
મારે એકલા નથી.
માર બિયન, અમાર બિયન.
છે. હું તો ગાઈશ ખાલી, મને તો આવડે છે.
ઈ તો પાડું છે, પાડું ગાય પેલું ફેંકે છે.
તમારે જો તમારે ત્રણ કલાકારમાં જવું હોય તો પેલા તો તમારે આમ હળી મળે રહેવું પડશે. તમે બધું ત્રણે હું આવે તને લડ લડ કરો હરા.
અમે અરે ઉપર આપી દીધો ભેળા જ
સાચી વાત.
પણ આને નાતો નહીં ને એટલે મને ટેવ પડી જાય પછી નાવાની.
છો અમે, અરે એવું કરે છે.
સારું, તમે લડશો ના અને ભેગા રહો. ત્રણે ભેગા રહીને મહેનત કરો તો બધું તમારું કોઈક નોમ થાય.
આ મહિનો જ ના તો નહીં શું ગાય.
સાચી વાત છે. અરે સાચી વાત છે, મહિનો નાતો નહીં.
અલા, સારું, હું જઉં, તમે તમારી રીતે મહેનત કરજો હો. હાર ના માનતા, 10 દાડા મહેનત કરો, હું તમારા સ્ટુડિયો લઈ જઈશ.
હારું. તમારો આભાર, તમારો આભાર.
એ હા.
બધાય કલાકાર બની ગયા.
વાત સાચી, હું તો મોટો મોટો કલાકાર બની જવાનો છું.
નહીં મોટો કલાકાર.
એટલે શેની વાતો કરો ના બધાય?
આ તો કલાકારની વાત કરે છે અમે.
કલાકારની વાતો કરો ના?
હા,
તેમ કલાકાર એટલે કને બનવું કલાકાર?
કલાકાર તો હું છું જ.
સપનું
હે, તમે બધા હું તમને ઓળખતો નહીં વળી.
હા, બધાની આને બે નહીં, હું એકલો. આ તો હાલ બનશે
કે
તો આ બધા તો પાસ ચમતા.
એમ ને એમ. આ તો ખાલી કલાકારની વાતો કરો.
આજ સપનું જોતો ને અમે બે થઈ જવાના.
એમ કરો, બધાને ગીત હું ગવરાવું. મારો અમે સ્ટુડિયો છે મારા ઘરનો, જેને સારો અવાજ હશે એ કલાકાર બની જાય, બરાબર?
ચાલે ચાલે. હા, સાચી વાત છે.
જો આ રાકેશ બારોટ, અર્જુન ઠાકોર કેવા કેવા કલાકાર છું.
તું સારું ગીત આવે.
તમે યાર કલાકાર બની જાઓ યાર.
બનવાના
ખાલી હું જો કાલ વહેલા સ્ટુડિયો લઈ જઈશ, નતર હું તમને એક એક ગીત ગરાવ, બરાબર?
બનવાના જ છો અમે. તો ભણવાના પીડા બરાબર.
કયો સારું ગીત ગાય, બરાબર?
સારું.
તો સારું
તું પેલા હું ગીત ગાઉં તો.
ન્યા
સારું, તો વારા ફરતી ગીતો ગાજો, બરાબર?
હા,
અને જો અવાજ ચેક કરવામાં હું ફ્રીમાં કરી આલીશ, પણ જો ગીત જો બનાવડાવો બધો ખર્ચો તમારે જેટલો ખર્ચો 1000 રૂપિયા થાય, બરાબર?
એટલે પૈસા નહીં અમાર જોડે,
આ તૈયાર છે, તૈયાર.
હે,
પૈસા નહીં અમાર જોડે.
માર
હું તો તૈયાર છું.
પૈસા યાર 100,000 માં યાર,
જોડે
100,000 ના હોય.
પેલા યાર એમને એક એક પ્રોગ્રામ ના યાર લાખ લાખ કમાય છે અને તમે યાર 100,000 માં મરી તો કહેજો.
તમે વાપરો વન બેન પોત નહીં, હું આલીશ તમને 100 ના 12
3,000.
ના સર.
આલીશ.
અલા એ તું
અમારે તો 3,000 રૂપિયા આવે છે,
વચ્ચે ના બોલીશ ને.
વચ્ચે ના બોલીશ.
જોતા લેજો ને કોઈ.
એમ કર, તું જતો રહેતા, તું જતો રહેતા, તને રાખવો નહીં જા કલાકાર.
આ તમારું બેન સારું દાદી હતી નહીં, હું નહીં રાખો. અમે ન્યા કરો.
ના કરાય યાર, મારો જીગરજાન ભાઈબંધ છે યાર.
મેકલ ને લેવો છે.
તું કલાકાર જા. હવે જો, હવે
તમને 12,000 રૂપિયા આલીશ.
પથારી શું ફેવરે?
જો તમારે બેન ગીત ગાવાનું છે, બરાબર છે?
જાકી એકદમ કીધું જાકી.
ઈ તો દાદો તમારે બેન ગીત ગાવાના, બરાબર?
હા.
તો તમે હવે હું ગીત ગવડાવું એમ ગીત ગો, બરાબર છે?
તો ઓય તમે આમ ખ્યાલ કરી નાખો, હું તમને 12 ના 24 આલું પડે.
શું? એટલે એમ વાત નહીં, મારે એવું નહીં, મારે શું છે, કલાકાર એક આધો બને કયો અવાજ સારો છે ભાઈ, એવું જો તમારે બેન થી સારું ગીત ગાવે ને એ હું મારા સ્ટુડિયો ગાવા દઈશ, બરાબર?
તો પેલું મૂકો, પેલું મૂકો.
હા, ના ના, પેલા તું ના કહીશ, પેલા લ્યા તું ગા.
શું?
ગીત ગા.
ના, પેલા હીરો ગાય, એનો હું અવાજ જોવો એટલે મેં કીધું એટલે પેલા હીરો જ ગાય.
એટલે આટલી ઘણા લડતા હતા, એમ કેતા હતા કે હું ગાઉં ને તું ગાઉં, અને ગીત ગાવાનો વારો આવ્યો તાર કે પેલો ગાય ને પેલો ગાય, તું ગા લે.
ના, હું નહીં કહું, હીરો જ ગાય, કેમ કે મારે એનો અવાજ જોવો.
ના ના,
ના, પેલા હીરો જ ગાય.
અરે તું ગા લે.
ઓન વિશે કહું થોડુંક.
એટલે એમ વિશે નહીં ગાવાનું, તું ગીત ગા તારું
જો મારા વિશે ગાય તો મારે વગર નહીં મેલું પાછું વીડિયો ને વીડિયો.
ના, મને બનાવેલું ગીત ઓના ઉપર આવડે છે.
બનાવેલું. હા તો ગા.
એ કુદરત તારા ખજાને ખોટ શું પડે, લઈ લીધો આ દાગીના.
લે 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 લે
એટલે બંધ કરો, બંધ, આવું ગીત ના ગાવાનું હોય.
કોક બીજું ગા, બીજું બુડા.
તો ચેવું હોય?
સ્ટુડિયો કદી લઈ જઈશ નહીં તમને.
મોટી મોટી ફાડતો હતો મારો બેટો.
હા, ઓલું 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 મોટું ગીત ગાઉં હવે.
જીવ
એ મોટા લેબડા ઉપર ભમરા મોહદ બેઠું રે, એ મોતી મોને બે ભમરા કઈડે રે.
આવું કોને ગીત ગાયું? એટલે આવું જો ગીત હોય બુડા.
આ તમને નહીં ખબર?
હા, કાનું ગીત છે?
આપણા ગુજરાતના ટહુકતી નેની આપણે સુબાબેને ગાયેલું છે.
સુબાબેન?
હા, સુબાબેન, સુબાબેન.
હા, પેલા ચી પેલા બકરા સારતા ઈ સુબાબેન કરો.
બકરાની તો મોટો સિંગર છે.
મોટા સિંગર છે.
તો તાર
ચમ ઈયન તો કેટલા પૈસા મળે છે?
લાખો કરોડો રૂપિયા એ તો હતા તો બંગલા રમે છે. ગાલે હે તું ગા.
અલ્યા હમણાં જ મેં ભાડ્યા તા ખેતરમાં કામ કરતા હતા, તું કે બંગલામાં ફરે છે તો
એ તો કરવું પડે. ગાલે
મને એક વાત કહું માં.
શું?
અરે મોટી મોટી તમારું ફાડતો હતો અવાજ કોઈ હારો કેવો ને રાગ ગીત ચેવો ગાય.
મને લાગે એને અવાજ તો સારો નહીં, તું ગાજી.
એટલે ગીત ગાવે ને કાયલ જેવા કાયલ જેવા ગવાય.
તારે બૂમ પડાવવાની છે, એને તો બૂમ નહીં પડાય, એને તો ગીત ગાતા નહીં આવડતું.
મારા હવે નંબર જ લાવવાનો છે તો.
તું ગા હેડ હવે.
હું ગીત ગાઉં?
હા ગા.
ગાઉં?
ગા ગા.
તો પણ ગમશે ને?
તા ગાલે શું પથારી ફેવરે છે?
હા ગમશે.
ના, તારથી તો સારું ગાયું. લેબડા સાઈડે ભોય પડે નહીં, બધું ગીત ગાવાનું હોય. હું ગીત ગાઉં ખાલી, જુઓ ખાલી.
હા, ગા ગા, તું ગા.
આ તો મારી ખાલી એન્ટ્રી જ છે, ખાલી કાઢવાની તો.
હવે પડી છે તો બહુ હલકું થાય.
અલા શું પડી છું તો અમારી એન્ટ્રી મારી જુઓ ખાલી.
અલ્યા લડ્યા વગર ગીત ગો ફટાફટ હવે.
પેલું પોણી વાળી જા.
ગીત ગાઉં. એ મારી ઘડિયાળ બોધનારી બીજાની એ બંગડી
ગો.
બસ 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 બસ, આ તો કોફી કરી છે, કોફી કરી છે.
નહીં કરે. કોફી કશું નહીં તો સાઈડમાં હું કહેજો ગાવા દે ગીત.
અલ્યા તું ગાવા દે એને ગીત, તું ગીત
હા, ગા.
એ મારી ઘડિયાળ બોધનારી બીજાની એ બંગડી નહીં પહેરે.
ગા લે.
મારી ઘડિયાળ બોધનારી બીજી બંગડી નહીં કરે. તે પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
હવે બંધ થા, હવે બંધ થા. હવે આલતુ ગીત નહીં ગાવાનું.
તો છોડી ગઈ મને અજવા.
તો બેલા ઘર જતા રહો, તમારા કોમ નહીં, એકાના અવાજ હારા આવતા નહીં તમારા.
હારું ગાયું, વનસિંગ તો હારું ગાયું.
શું હારું ગાયું? ઘડિયાળ બોધનારી ગાય છે ને પેલા ભમરા ઉડાડ્યા છે. એકાને ગીત ગાય છે. અલ્યા, મેં પેલાને કાઢ નાખ્યો તો એનો કદાચ અવાજ સારો હોય અને એ સ્ટુડિયો વળી ગાતો હોય તો કદાચ મારે પૈસા આવે અને એ ફેમસ થઈ જાય તો વળી મારે વળી સારું રહે, એન પાસે હું જાતા હોય.
મન કાઢી મેલ્યો, માર કાકો મન મારવાના.
અલા ભાઈ, અલ્યા મેં તને કાઢી ભૂલ કરી નાખી હો.
કેમ?
તારે પેલા બેને કશું સારું ગાયું નહીં. હવે એક તારી ઉંમર છે, તું જો કલાકાર સારો બની જાય ને તો આપણે સારું રહે. સ્ટુડિયો જો મારે ફાયદો થાય ને તારો ફાયદો થાય. તો તું રહ્યો ને મસ્ત ગીત ગાઈ નાખે.
ગોગા તે તો આપલે ડાળિયા વાકુંદરિયા, ગોગા તે તો આપલે ડાળિયા.
એમ ના ગજો, હું શીખાડું. વારે મારા ગોગા તે તો આંબલે દાડા, એવું જ ગાવાનું. ફેરથી ગાય.
વાહરે ગોગા તે તો આપલે ડાળિયા.
જો તારો અવાજ તો બરાબર છે, પણ તારો હજુ ગાવા મિસ્ટેક થાય છે. એટલે આપણે સ્ટુડિયો જાય ને તો તારો અવાજ અને આપણે બધું સેટિંગ કરી નાખશે, બરાબર છે? અવાજ તો તાર પેલા બે થી સારો છે. તો કાલથી તું આવી જાજે, બરાબર? મારા સ્ટુડિયો 7 વાગે આવી જઈશ ને?
વેલો.
હા, વહેલો આવી જાય. સારું.
હેડો.
સારું, ઘરે જા.